વિરામ બાદ આપનું સ્વાગત છે. આપણે એક્ઝિટ પોલ પર ચર્ચા કરી રહ્યા છે. ચર્ચામાં મારી સાથે પેનલમાં ભાજપથી નેતા સંજીવ પંચોલી, કોંગ્રેસથી નેતા પરાગ પંચોલી તેમજ વરિષ્ઠ પત્રકાર અરવિંદ જોબનપુત્રા અને હવે મારી સાથે રાજકીય વિશ્લેષક નિલેશ ધોળકિયા પણ જોડાઈ ગયા છે. નિલેશભાઈ, પહેલા તો નિર્માણ ન્યૂઝ પર આપનું સ્વાગત છે. નિલેશભાઈ, આપની પાસે આવું એ પહેલા સંજીવભાઈ, જે હમણાં થોડા વિરામ પહેલા જે એક ચર્ચા થઈ, ખૂબ જ આમ તો ગરમા ગરમી થઈ ગઈ હતી. આમ પણ એક તો વાતાવરણમાં ગરમી છે અને હવે આપણે ત્યાં ચર્ચાઓમાં પણ આમ તો આ સાત તબક્કાનું જે મતદાન થયું, આ તમામ તબક્કા દરમિયાન ડિબેટમાં કંઈક આવો જ માહોલ રહ્યો છે. હવે અત્યારે એક્ઝિટ પોલ આવી રહ્યા છે. આ એક્ઝિટ પોલના આંકડાઓ પણ કંઈક આવા જ છે, કારણ કે જે તમે દાવો કરી રહ્યા હતા ચારસો પારનો, એવું કોઈ ચિત્ર નથી. તમામ એક્ઝિટ પોલમાં અત્યારે ત્રણસો પચાસને પાર ભાજપ દેખાઈ રહી છે. કારણ શું રહ્યું? જે ચારસો પારની વાત થતી હતી તે વચ્ચે હવે ફક્ત ત્રણસો પચાસ મળી રહી છે અને એ પણ હજુ તો એક્ઝિટ પોલ છે.
નહીં બેન, ત્રણસો પચાસ એક્ઝિટ પોલ હજુ પૂરા નથી થયા, હજુ એક્ઝિટ પોલ ચાલુ છે. હું જ્યાં સુધી જોઈ રહ્યો છું એક ચેનલ ઉપર તો હજુ બસો ચુમ્મોતેર સીટોનું જ આંકલન થયું છે. કદાચ બીજી કોઈ ચેનલ વાળાએ વધારે એક્ઝિટ પોલ બતાવ્યા હોય, એટલે it is varies from channel to channel. પરંતુ અમને ચોક્કસ આશા છે કે માનનીય મોદીજીએ જે રીતે વિકાસના કાર્યો કર્યા છે, સર્વેને સાથે રાખ્યા છે અને એક બધાના પ્રયાસ થકી આ દેશમાં એક સારો વિશ્વાસ કેળવાયો છે, તો ભારતીય જનતા પાર્ટી ચારસો પાર ચોક્કસ જશે, જેમાં કોઈ મિનમેક નથી. અને જ્યાં દક્ષિણના રાજ્યો છે એ દક્ષિણના રાજ્યોના એક્ઝિટ પોલ અત્યારે બતાવી રહ્યા છે કે જ્યાં અમે અમે લોકો જ્યાં અમારું ખાતું પણ નહોતું ભૂતકાળમાં ખુલ્યું, કેરળ હોય કે પછી તેલંગાના હોય, ત્યાં પણ ભારતીય જનતા પાર્ટીને સીટો મળવા જઈ રહી છે. આંધ્રપ્રદેશમાં એનડીએની જે આખી સરકાર છે એ ક્લીન સ્વીપ કરી રહી છે. એટલે કર્ણાટકમાં પણ સારી એવી રીતે બે ત્રણ સીટો જ માત્ર કોંગ્રેસને કે એનડીએને મળશે, બાકી બધી જ સીટો ભૂતકાળની જેમ ભારતીય જનતા પાર્ટી કબજે કરી રહ્યું છે. ઉત્તરનો બેલ્ટ અને પશ્ચિમનો બેલ્ટ એ ભારતીય જનતા પાર્ટી એના પર ખૂબ પ્રભાવ છે. એટલે દક્ષિણમાં જ્યારે પ્લસ થતું હોય તો એક્ઝિટ પોલની સાથે સાથે આપણને થોડાક સમયમાં એ ભારતીય જનતા પાર્ટીની ચારસો પાર પણ જોવા મળશે. અને ચોથી જૂને અમને આશા છે કે આ જે અમે જે વાત કહી રહ્યા છે એ એના પરિણામમાં પરિણામશે.
અને અરવિંદભાઈ, સાઉથમાં તો ક્યાંક અત્યારે ભાજપ જે ખાતું ખોલતું હોય તેવી વાત કરી રહ્યા છે સંજીવભાઈ, પરંતુ મહારાષ્ટ્રમાં આ વખતે, કારણ કે અહીં પેચ ફસાવાનો છે, મહારાષ્ટ્રની સ્થિતિ આપને શું લાગે છે?
મહારાષ્ટ્રમાં મિશ્ર પ્રત્યાઘાતો જાણવા મળી રહ્યા છે. ખાસ કરીને અહીંયા જે પ્રોબ્લેમ છે એ એક તો મરાઠાનું અનામતનું આંદોલન નડી રહ્યું છે, રોજગારીનો પણ પ્રશ્ન છે, અહીંયા બેરોજગારીનો પ્રશ્ન છે. જે રીતે ભારતીય જનતા પાર્ટીએ મહારાષ્ટ્ર પર ધ્યાન આપવું જોઈએ અને જે રીતે મહારાષ્ટ્રમાં ભારતીય જનતા પાર્ટીએ સત્તા કબજે કરી છે એમાં ઘણા લોકો નારાજ થઈ ગયા છે. શિવસેનાના જે બે ભાગ પડ્યા છે એ શિવસેનાના ભાગ પડવાથી પણ મતનું વિભાજન થઈ ગયું છે. એટલે ચોક્કસપણે અહીંયા ભારતીય જનતા પાર્ટીની સીટોમાં ઘણી બધી પીછેહટ જોવા મળી રહી છે એવું મારું આંકલન કહે છે. અલબત્ત એ બાબતમાં આપણે વધારે નહીં કહી શકીએ, કારણ કે મહારાષ્ટ્ર બહુ આપણે ફરેલા નથી, એટલે આપણે તો ફક્ત અભ્યાસ અને અનુભવના આધાર ઉપર અને જે જાતના રિપોર્ટ્સ મળે છે એના ઉપરથી આપણે એની ચર્ચા કરીએ છીએ અને એની જ હું તમને અહીંયા પૂર્તિ આપું છું. અલબત્ત વાસ્તવિકતા તો ત્યાં જે વોટર્સે વોટ કર્યા છે એના ઉપર જ સંભવ બની શકે છે. એ ઉપરાંત જે યુપીની મેં વાત કરી, ત્યાં પણ મુશ્કેલીઓ જણાઈ રહી છે. અલબત્ત સાઉથમાં સારી એવી સીટો ભારતીય જનતા પાર્ટીને મળી રહી છે. અહીંયા હું તમને એક બીજી વસ્તુ કહું કે જ્યારે ઇન્દિરા ગાંધીની હત્યા થઈ અને એ પછી જે સિમ્પથી વેવ આવ્યો અને એમાં કોંગ્રેસે ચારસો ચૌદ સીટ મેળવેલી, કે જે અત્યાર સુધીનો સૌથી હાઈએસ્ટ આંકડો છે, પાંચસો એકતાલીસમાંથી ચારસો ચૌદ સીટ મેળવેલી છે. એ આંકડો આ વખતે ભારતીય જનતા પાર્ટીને મળવાની સંભાવનાઓ અત્યારના જે આંકલન પ્રમાણે શક્યતાઓ છે જ નહીં, બહુ જ ઓછી છે. એટલે ત્રણસો પચાસ કે ત્રણસો પચાસ પ્લસ મળે એનડીએને, એ જાતના જે રીતના રિપોર્ટ્સ મળી રહ્યા છે એ રીતે કહી શકીએ છીએ. જે રીતે અમારા ભાજપના જે સહયોગી હતા હમણાં એમને કહ્યું કે ચારસો તો ચોક્કસ એ આશાવાદી છે, પણ વાસ્તવિકતાનું પિક્ચર તદ્દન જુદું છે. એ રીતે મારું આંકલન છે.
એક્ઝિટ પોલ આવી રહ્યા છે. આ પહેલા જે અમારી ચર્ચા ચાલી રહી હતી, શરૂઆત અમારે ત્યાંથી થઈ કે એક્ઝિટ પોલ એકચ્યુઅલી કેટલા એક્ઝેક્ટ હોય છે. અત્યારે જે એક્ઝિટ આવી રહ્યા છે તે પ્રમાણે આપને શું લાગે છે, શું હશે ચિત્ર?
દરેક ચેનલ, દરેક એક્ઝિટ પોલ, દરેક સંસ્થાના અલગ અલગ એક્ઝિટ પોલ હોય છે. એક સિમ્પલ વસ્તુ છે, આપણે બધાએ સૌ સમજવાની જરૂર છે કે માનો કે Nilesh Dholakia particular exit poll કરતા હોય તો એના મને માનો કે અમદાવાદમાં એક્ઝામ્પલ આપું છું કે અમદાવાદમાં એણે એક્ઝિટ પોલ કર્યા હોય તો શું ખરેખર એવો બોડકદેવ ગયા છે, પૂર્વમાં નિકોલમાં ગયા છે, જુહાપુરામાં ગયા છે, ઘાટલોડિયામાં ગયા છે, ઈસનપુરમાં ગયા છે? આ બધી જગ્યાએ જો ગયા હોય તો એક્ઝિટ પોલ સાચા ઠરે. પણ નિલેશ ધોળકિયાએ પોતાની મુનસફી પ્રમાણે, પોતાની અનુકૂળતા પ્રમાણે માત્ર ઘાટલોડિયા, શીલજ, વસ્ત્રાપુરનું જ આકલન કર્યું હોય અને ત્યાંના બેઝ ઉપર એને જો એક્ઝિટ પોલ બનાવ્યો હોય તો એનું કોઈ વેલ્યુ નથી રહેતી. કારણ કે ભૂતકાળમાં પણ આપણે જોયું છે વારંવાર દરેક ચૂંટણીમાં એક સંસ્થા સિવાય બધા જ કંપનીના એક્ઝિટ પોલ લગભગ ખોટા ઠર્યા છે. એટલે એક્ઝિટ પોલને હું ના નથી કહેતો, ખરાબ નથી ગણતો, પણ એ શક્ય નથી બનતું કે એમણે કરેલી વાત સાચી જ બને, કારણ કે એમણે પોતાની નિયમ પ્રમાણે, પોતાની અનુકૂળતા પ્રમાણે, પોતાની સિસ્ટમ પ્રમાણે એક ડેટાબેઝ બનાવીને ત્યાં એને sampling point of view data બનાવીને એનું એનાલિસિસ કર્યું હોય એવું બને. શક્ય ક્યારેય નથી બનવાનું કે એક્ઝિટ પોલ તમે આખા દેશને જે કઈ ચૂંટણી થઈ છે તે બધી જગ્યાએથી તમે લાવી દો અને એના બેઝ ઉપર તમે બનાવો. અને હકીકતમાં મને તમે એક્ઝિટ પોલ તરીકે પૂછો કે તમે કોને મત આપ્યો, તો હું સાચું કહેવાનો છું ખરો? એવા કેટલા મતદાતા જે સાચું નહીં કે. એટલે આ બધી વસ્તુ પોતાની અન્ડરસ્ટેન્ડિંગ પ્રમાણે, પોતાની ધારણા પ્રમાણે, પોતાની પૂર્વ ધારણા પ્રમાણે, પ્રી કન્સીવડ નોશન્સ એ પ્રમાણે બધી વસ્તુ બનતી હોય છે. પણ મૂળ મુદ્દે હું વાત કહીશ કે અત્યારે જે પ્રમાણે સાડા ત્રણસો નો આંકડો દરેક ચેનલ બતાવી રહી છે અને એન એવરેજ ફોર એનડીએ, ભાજપ અને સહયોગી માટે, તો કદાચ હું વધુ પડતું કહેવા જઈ રહ્યો છું, પણ ત્રણસો સત્યાસી મને બેસતો આંકડો છે, થ્રી એટ સેવન. આ મારી આગળ એક શીટ બનાવી છે, એના બેઝ ઉપર મેં મારી રીતે ત્રણસો સત્યાસી ગણી છે અને એ ઘણું ઇનડેપ્થ એનાલિસિસ મારી દ્રષ્ટિએ મેં કર્યું છે. અને બેઝડ ઓન that હમણાં જે રીતે ભાજપના સહયોગી બોલી રહ્યા હતા તો એમની આશાને હું સમર્થન એટલા માટે આપી રહ્યો છું કે આ વખતે બંગાળ અને સાઉથમાંથી એમને મેજોરિટી ફાયદો થઈ રહ્યો છે અને સામે પક્ષે મધ્યપ્રદેશ, રાજસ્થાનને Gujarat જેવા ગઢમાં એમણે ગાબડું ભોગવવું પડશે.
તો પરાગભાઈ, જે રીતે અત્યારે રિપોર્ટ આવી રહ્યો છે, ખાસ જેટલી સીટોની આશા હતી India ગઠબંધનને એટલી એક્ઝિટ પોલમાં નથી દેખાઈ રહી. બદલાશે પરિણામ? લાગે છે કે એક્ઝિટ પોલ કંઈક બીજું જ પછી પરિણામ અલગ જ આવશે? અને
જો બેન, આપણે પહેલા જ વાત કરી કે બે હજાર ચારમાં ભાર્ગવભાઈ મારી પર ચીડાઈને જતા રહ્યા જ્યારે મેં ખાલી કોર્પોરેટ શબ્દ વાપર્યો. બે હજાર ચારમાં એ ખોટા પડેલા અને બે હજાર ચૌદમાં ખોટા પડેલા, એટલે જરૂરી નથી કે આ વખતે બી સાચા પડે. આ વખતે જે પ્રકારે India ગઠબંધને પ્રચાર કર્યો છે, India ગઠબંધન જે પ્રકારના મુદ્દાઓ લઈને આવેલી અને ખાસ કરીને કોંગ્રેસનો જે પંદર હજાર ત્રણસો ઓગણત્રીસ પાનાનો મેનિફેસ્ટોનો હતો, એક ઐતિહાસિક મેનિફેસ્ટો હતો જે છેવાડાના માનવીને પોતાને ટચ કરે અને સાથે લઈને ચાલનારો એક મેનિફેસ્ટો હતો. અને સામે પક્ષે તમે જુઓ તો પ્રધાનમંત્રીશ્રીની જે પ્રચારની જે ભાષા હતી, એ પ્રચારની ભાષા હમણાં પંચોલીભાઈ કહેતા હતા અમે વિકાસની, આખા એમના ચુનાવના ચુનાવ કાળના એમના પ્રચારના ભાષણની અંદર ક્યાંય વિકાસ શબ્દ અમે તો કોઈએ સાંભળ્યો નથી કે દેશવાળાએ સાંભળ્યો નથી. એમણે ફક્ત હિન્દુ મુસ્લિમની જ વાત કરી છે. એમણે તમારે ત્યાંથી એક એક ભેંસ લઈને મુસ્લિમોને આપી દેશે, તમારી અનામત છીનવીને મુસ્લિમોને આપી દેશે. આખા એમના પ્રચારનો સેન્ટર જે ભાગ હતો એ ધાર્મિક ધ્રુવીકરણ હતો. મુસ્લિમોને તે પાંચ ટકા દસ પંદર ટકા લોકોનો ભય બતાવી પંચાણું ટકા લોકો જોડેથી વોટ લેવાની એક આ જૂની એમની પદ્ધતિ હતી, પરંતુ એ દર વખતે ચાલતી નથી.
એક જમાનામાં વાજપેયી બી ફીલ ગુડ ફેક્ટર આ જ પ્રમાણે કરેલું કે આ પ્રમાણે સીટો આવશે, અને એક સમય એક જમાનામાં કોંગ્રેસ પણ જ્યારે વાજપેયી પોતે સત્તામાં આવ્યા પહેલા કોંગ્રેસ પોતે બી એવું માનતી હતી અને ઇવન કે ભાઈ આપણને આ તો કોઈ સત્તામાંથી હરાવી શકવાનું નથી, પરંતુ પ્રજાનો મિજાજ હોય છે, એન્ટી ઇન્કમ્બન્સી હોય છે. જ્યારે તમારે બાટલાનો ભાવ જ્યારે વધી ગયો હોય, બારસો અગિયારસો બારસો બાટલાનો ભાવ ચાલતો હોય અને તમે એમ કહો કે ઉજ્જવલા યોજનામાં અમે નવ થી બાર કરોડ લોકો આનો લાભ લે છે, એ વાહિયાત વાત છે, આંકડા જ વાહિયાત વાત છે. ત્યારે એન ડબલ એસઓ ને સીએમઆઈ જેવી સંસ્થાઓ એમ કહેતી હોય કે દેશમાં સાત થી આઠ ટકા રજિસ્ટર્ડ બેરોજગારો છે અને પિસ્તાલીસ વર્ષમાં ના જોયેલી એવી બેરોજગારી છે, તો એ સીએમઆઈ છે, એન ડબલ એસઓ છે કે કેગના રિપોર્ટના આંકડા જે ઓથેન્ટિક છે, જ્યારે તમે જે આંકડાઓ આપો છો કે નવ થી બાર કરોડ જેટલા નલ સે જલ યોજનાના કનેક્શન આપ્યા, નવ થી બાર કરોડ જેટલા બા ઉજ્જવલા યોજનામાં આંકડા આપ્યા, નવ થી બાર કરોડ જેટલા શૌચાલય બનાવ્યા, આ આંકડાનું ઓથેન્ટિસિટી શું છે? તમારી કઈ સંસ્થાઓની ઓથેન્ટિસિટી આપે છે? એટલે આ એક પ્રચાર, એક ફક્ત ને ફક્ત ફક્ત પૈસા ખર્ચીને પ્રચાર કરવાનો એ માધ્યમ, પછી એ પ્રિન્ટ મીડિયા હોય, ઇલેક્ટ્રોનિક મીડિયા હોય કે વોટ્સઅપનો વોટ્સએપ યુનિવર્સિટીનો એક પ્રચાર હોય, તો સામાન્ય પ્રજા જે છે એ આ બધું જુએ છે અને એને એને એનો અનુભવ થાય છે કે ભાઈ હવે આ તો આપણે મૂર્ખ બની રહ્યા છે ધીરે ધીરે. તો એ બેઝ ઉપર જે એનાલિસિસ થતું હોય છે પાર્ટી દ્વારા, એ પાર્ટી દ્વારા જે એનાલિસિસ થઈ જાય એ મુજબ હું તમને કહું, બસો ચાલીસ બસો ચાલીસ થી વધારે, બસો ચાલીસ થી બસો પચાસ, બસો ચાલીસ થી બસો પચાસ, અને
બેન, મને મારી છેલ્લી વાત કહી દેવા દો, મારે એક બીજા ડિબેટમાં જવું છે.
જી બિલકુલ, હું આવું છું આપની પાસે પરાગભાઈ.
કદાચ હું એવું માનું
ચલો, આપે જે રીતે તમે કહ્યું કે એક્ઝિટ પોલના આંકડાઓ કદાચ ખોટા હશે, પરંતુ હંમેશાથી આ એક્ઝિટ પોલ કદાચ એક્ઝેક્ટ આંકડો ના આપે પરંતુ નજીક તો રહે જ છે. ખ્યાલ આવી જાય કે હવે આ ચાર જૂન સુધી કોને ઊંઘ આવશે, કોને ઊંઘ નહીં આવે, એ ખ્યાલ આવી જશે.
હું હું શું કહું છું કે સત્તાની નજીક રહેશે એનડીએ, એનડીએ સત્તાની નજીક રહેશે, પરંતુ આજે આંકડા આવી રહ્યા છે સાડા ત્રણસો, ત્રણસો એસી નહીં, બસો સાહીઠ સિત્તેર ની આસપાસ સત્તાની નજીક પહોંચી જશે. એમને કદાચ એવું બી બનશે કે ક્યાંક કોકને તોડજોડ કરીને સત્તા બનાવવાની હશે તો બની જશે, પરંતુ આજે આભાસી આંકડાઓ છે એમાંથી બહાર આવવાની જરૂર છે.
સંજીવભાઈ, આપની પ્રતિક્રિયા?
હા બેન, ચાર જૂને આ ભાઈ છે ને દેખ્યા શોધ્યા નહીં જડે, કારણ કે જે રીતે વાત કરી રહ્યા છે કે ભાઈ ભારતીય જનતા પાર્ટીએ આટલા ગેસના બાટલ આપ્યા છે, આટલા શૌચાલય બનાવ્યા છે, તો એ આંકડા સાચા બોલી રહ્યા છે અને એ સાચા આંકડા બોલી રહ્યા છે એટલા માટે Gujarat માં એકસો ને છપ્પન સીટ આવી છે. આ મારી બોટમ લાઈન છે અને દેશની પ્રજાને ખબર છે કે કોણે આ દેશ માટે કામ કર્યું છે, કોણે છેવાડાના વ્યક્તિને અનાજ પહોંચાડ્યું છે, કોણે છેવાડાના વ્યક્તિને વીજળી પહોંચાડ્યું છે, કોણે છેવાડાના વ્યક્તિના ઘર સુધી રોડ પહોંચાડ્યો છે. એટલે એના કારણે, વિકાસની રાજનીતિના કારણે, લોકોની સુખાકારીના કારણે એ વોટમાં પરિણમે છે. અને હંમેશા કોંગ્રેસ હંગામો કરતી હોય છે, મોટી મોટી વાતો કરતી હોય છે અને એમના ભ્રષ્ટાચારના કારણે જ ભારતીય જનતા પાર્ટીના દેશને સેવા કરવાની તક મળી છે અને એ તક ભારતીય જનતા પાર્ટી સેવા કરવાની તક ક્યારેય ચૂકશે નહીં. આ દેશના સાર્વભૌમત્વ માટે દરેક કાર્યકર્તાઓએ એક કટિબદ્ધતા કેળવી છે અને એટલા માટે જ હજુ પણ અમારી આશા છે, જેમ મારા વડીલ ભાઈશ્રીએ કહ્યું કે ત્રણસો ને સિત્યાસી નો એમનો આંકડો છે, તો એ ખૂબ જ નજીક છે ચારસો પારની. એટલે અમને એક જીવંત આશા છે અને આ દેશના સારા ભવિષ્ય માટે તમામ દર્શકોને પણ, જ્યારે અત્યારે તો વોટ નખાઈ ગયો છે, પણ આવનારા દિવસોમાં એકસો પચીસ દિવસની યોજનાનું પ્લાનિંગ ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે, એ તમામ દર્શકોને હું જણાવવા માંગુ છું આપના તબક્કેથી. આભાર.
મારી સાથે જોડાવા બદલ સંજયભાઈ. તો અરવિંદભાઈ, જે અત્યારે વાત થઈ રહી હતી એક્ઝિટ પોલને લઈને, કદાચ એક્ઝિટ પોલના આંકડાઓ એટલા એક્ઝેક્ટ ન પણ સાબિત થાય, કદાચ જે પરિણામ આવે એનાથી થોડા ઘણા અલગ હોય, કારણ કે દર વખતે આવું થાય છે, ભલે એક બે સીટોથી અલગ હોય, ઘણીવાર પાંચ છ સીટોથી અલગ હોય છે, પરંતુ એક આ ચાર દિવસનો જે સમય હોય, ત્રણ દિવસનો જે સમય છે, એ એમાં જે બેચેની ફીલ થાય તમામ નેતાઓને, તમામ ઉમેદવારોને કે હવે પરિણામ શું આવશે, એનો એક ટેકો મળી રહે છે.
ચોક્કસપણે આમાં જે એક બીજી વસ્તુ મારે ખાસ ઉમેરવાની એ છે કે જે આ જાતની પ્રક્રિયાઓ ચાલે છે હંમેશા એમાં વેરિએશન આવતું જોઈએ, કારણ કે દરેકની પદ્ધતિ અલગ અલગ હોય છે, પણ સાયન્ટિફિકલી એ લોકો બહુ જ નજીક હોય છે. પરંતુ ક્યાંક જે રીતે મેં તમને પહેલા પણ કહ્યું કે આઉટસોર્સનો જે ઉપયોગ કરે કે જેની ઓથેન્ટિસિટી ઓછી હોય અને એ લોકો ટેબલ વર્ક કરીને જો આપતા હોય તો અહીંયા એ લોકો ખોટા પડી શકે છે, એટલે કે ઓછા ની ઓછી એની સંભાવનાઓ રહે છે. એટલે કે જ્યાં જ્યાં એ લોકો સાયન્ટિફિકલી પ્રૂવ કરેલું છે એટલે વેરિએશનમાં બહુ, મેં તમને પહેલા પણ કહ્યું કે India ટુડે ખૂબ જ વાસ્તવિકતાની નજીકનો આંકડો આપેલો હતો, ભલે દરેકની સીટ છે, પરંતુ એક સુરથી તમે જુઓ કે B J P is going to win and accept the power, એટલે રિટેઇન the power. આ વસ્તુ અત્યારે બધા જ એક્ઝિટ પોલમાં તમને જોવા મળી રહી છે. અલબત્ત ચારસો નો આંકડો છે એ ડિફર થઈ જાય છે, એ તો હું પણ તમને પહેલા જ કહું છું કે એ વસ્તુ વાસ્તવિકતાથી નજીક છે, નજીક નથી. તો આ બધી વસ્તુનું આપણે ગણિત કરીએ છીએ તો એમાં ચોક્કસપણે બીજી એક વસ્તુ એવી છે કે આમાં જે આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ છે એની પણ બાજ નજર ભારતીય જનતા પાર્ટી એટલે કે ભારત ઉપર છે કે કોણ સત્તા પર આવે, જે સ્ટેબિલિટીનું જે પ્રમાણ ઊભું કરેલું છે અને એ જ પ્રમાણ ઉપર જો આગળ વધે તો ખરેખર દુનિયામાં એક ભારતની જે લોકશાહીની પ્રક્રિયા છે કે જે ચુનાવની જે જટિલ પ્રક્રિયા પૂર્ણ થઈ છે આજ રોજ, અને ચાર તારીખનો આપણે રાહ જોવાની છે રિઝલ્ટ, અને જે એક્ઝિટ પોલના તારણો છે એ કેટલા સાચા પડે છે ત્યારે, અને ખૂબ જ નજીક આવે છે. અલબત્ત કોંગ્રેસની જે વાત કરીએ છીએ તો એમાં જે બીજા નોન પોલિટિકલ પાર્ટીઓ કે જે બિઝનેસ કોમ્યુનિટી સાથે રિલેટેડ છે એ લોકોના આંકડા છે, એ લોકો એકસો તેત્રીસ સુધીનો જ આંકડો આપેલો છે, એનાથી વધેલા નથી, એટલે એકસો તેત્રીસ થી એકસો પાંત્રીસ અલબત્ત, એટલે કે એ લોકો સત્તાથી દૂર છે એવું અહીંયા આપણે અનુભવી શકીએ છીએ કે એ જાતનું એ લોકોનું આંકલન કરેલું છે. તો આ બધી વસ્તુઓની આપણે સમગ્ર પ્રક્રિયા જોઈએ તો ચોક્કસપણે એક નિષ્કર્ષ પર આવી શકીએ કે N D A government retain the power, એ જાતનું અત્યારનો મારો અનુભવ ને આ જાતની જે આકલનની જે આપણે રિપોર્ટ્સ મળી રહ્યા છે અને જે સર્વે આવી રહ્યા છે, જે જુદી જુદી જગ્યાએ દસ પંદરના ડિફરન્સ સાથે, કોઈકમાં બસો એસી થી કોઈકમાં ત્રણસો, કોઈકમાં બસો પંચોતેર થી ત્રણસો, કોઈક ક્યારેક એક સી વોટર્સ કે બીજા જે છે એ લોકોનું ધારણ કંઈક બધા જ એક્ઝિટ પોલથી જુદું છે, એ લોકો ભારતીય જનતા પાર્ટીની ઘણી બધી સીટો ઓછી બતાડે છે એવું અત્યારે મને લાગી રહ્યું છે. તો એ કદાચ ડિફર બની શકે.
નિલેશભાઈ, તમે ત્રણસો સત્યાસીનો આંકડો આપ્યો, પરંતુ આ વખતે જ્યારે આપણે પ્રચાર થઈ રહ્યો હતો, આ પ્રકારની જે આ સમય રહ્યો ચૂંટણીનો સમયગાળો, એમાં ઘણા બધા વિવાદો થયા, ઘણી બધી એવી બેઠકો છે કે જ્યાં ભાજપ ને લઈને સવાલો ઉઠી રહ્યા છે. ખાસ કરીને જો મહારાષ્ટ્રની વાત કરવા, મહારાષ્ટ્રમાં ઘણી બધી બેઠકોને લઈને અત્યારે સવાલ થઈ રહ્યો છે. આ ઉપરાંત યુપી અને બિહારમાં પણ ક્યાંક કાંટેકી ટક્કર જોવા મળી રહી છે એનડીએ અને India ગઠબંધન વિશે. તો આ આંકડો કઈ રીતે?
આપણે મહારાષ્ટ્રની વાત કરીએ, તમે પૂછેલા પ્રશ્નના જવાબમાં, તો આની પહેલાની ચૂંટણીમાં મહારાષ્ટ્રમાં ભાજપ અને શિવસેનાનું ગઠબંધન થયું, એને યુતિ શબ્દ આપ્યો હતો. અનફોર્ચ્યુનેટલી એક કોલેપ્સ થયું, બંનેમાં અવિશ્વાસ જાગ્યો અને શિવસેના એનાથી અલગ થયું. અને એ પછી આખી પ્રક્રિયા આખી દુનિયા જાણે છે ઘટના શું થઈ કે કઈ રીતે શિવસેનાએ પોતાની સરકાર બનાવી અને લોકોથી વિરોધમાં એમણે કામ કર્યું. શિવસેના જેનાથી પંકાઈ છે હિન્દુવાદી કાર્ડ, એનાથી એને ઉલટી જ રીતે પોતાની બાજી રમી છે. અને આ વખતે ગઠબંધન નથી થયું ભાજપને શિવસેનાનું, એ ભાજપની તરફી વાત છે. અને એટલા માટે ગયા વખતે માનો કે મહારાષ્ટ્રમાં જેમણે યુતિમાં મત આપ્યો તો ભાજપને શિવસેનાને હિન્દુવાદી તરીકે, પ્રોગ્રેસિવ કંપની તરીકે અથવા ભાજપ સેન્ટ્રલમાં છે એટલે આપણને મહારાષ્ટ્રમાં શિવસેનાને થોડો ફાયદો મળી શકે, જે કંઈ આગળના કોર્સિસ ચાલતા હોય એના માટે, એ આ વખતે નથી થવાનું. અને સ્પષ્ટ વસ્તુઓ સારી એ થઈ કે આ વખતે ભાજપ અને શિવસેનાનું ગઠબંધન નથી થયું, બંને પોતાની રીતે લડ્યા. અનફોર્ચ્યુનેટલી વધુ વ્યવસ્થા તો એ થઈ શિવસેના, એમાં પણ બે શિવસેના નીકળી, ઓરિજિનલ અને ડુપ્લિકેટ, અથવા જુનિયર અને સિનિયર, અથવા એક પર્ટિક્યુલર બાળા સાહેબ ઠાકરે વાળી વિચારધારા અને એક નવી વિચારધારા. આમાં કન્ફ્યુઝન વધી ગયું અને મતદાતાઓએ માનો કે જે શિવસેના તરફી હતા એમણે કોને મત આપ્યો એ ચોથી જૂને સ્પષ્ટ થઈ જશે.
યુપી બિહારની વાત કરું તો યુપીમાં તો સારું ગુડ ગવર્નન્સનો ફાયદો મળી રહ્યો છે ત્યાંના લોકોને. ઇવન ત્યાંના મુસ્લિમો પણ સારું આવીને બોલી ગયા છે કે ભાઈ, અમારા સમાજને બદનામ કરતા જે તત્વો હતા એ જેલ ભેગા થયા અથવા ગુજરી ગયા છે અથવા એમને જે કઈ રીતે એનો શિરપાવ મળી ગયો છે, તો એ અમારા સમાજને કલંક ન લાગે એટલા માટે આ ગુડ ગવર્નન્સ ફાયદો કરી રહ્યું છે અને જે ખરાબ કામ કરતા હતા એને સજા મળી છે. તો એવા કેટલા મુસ્લિમો છે જે યુપીમાં અત્યારની સરકારને ચાહી રહ્યા છે અને એ રિપીટ કરવામાં એને મદદ કરી રહ્યા છે. અને બિહાર, હવે લાલુ પ્રસાદ યાદવ સાહેબ તો ઘણા વર્ષોથી આ બધું કામ ચાલ્યું છે, હવે એમના દીકરા સાહેબ આવી ગયા છે. તો બિહારની જનતા જે મેક્સિમમ આઈએએસ પેદા કરે છે આખા દેશમાં, that is Bihar. અને અનફોર્ચ્યુનેટ વાત એ છે કે બિહારમાં પણ ત્યાં એસ્ટાબ્લિશમેન્ટ શાંતિ કે અમનનું નથી થઈ રહ્યું. પણ ડેફિનેટલી યસ, હું જાણું છું કે આ વખતે ભાજપને થોડોક ડેન્ટ, થોડોક માર પડશે તો Gujarat, રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં, નહીં કે બિહાર અને યુપીમાં. અને એ જે નુકસાન થવાનું છે એ મોટા ભાગે એનું ભરપાઈ થઈ જશે પશ્ચિમ બંગાળ અને સાઉથમાં, એસ્પેશિયલી કર્ણાટક અને તમિલનાડુમાં. બે પાંચ સીટ આવે તો કઈ નવીનતા મને નથી લાગતી.
પરંતુ અમુક એક્ઝિટ પોલ તો એમપી અને રાજસ્થાનમાં ભાજપને એક તરફી લીડ બતાવી રહ્યા છે. એટલે આમ તો અલગ અલગ આંકડા છે એક્ઝિટ પોલના, એક્ઝેક્ટ હોતા નથી, એ પણ સાચી વાત છે. આપ ત્રણેય મહેમાનો અમારી સાથે જોડાયા, અરવિંદભાઈ, નિલેશભાઈ, પરાગભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, હાલ વિશેષ કાર્યક્રમમાં બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.